ખરીદી માટે લવાછામાં મેળો જામ્યો છે અને તુરનું વેચાણ માત્ર લવાછાના હોળી મેળામાં જ થાય છે. એક તુરનો આશરે આઠ થી દસ હજારનો ભાવ છે અને આદિવાસી કલાકારોએ રોજગારીનો અવસર, સ્થાનિક આદિવાસી કલાકારોને વારસાગત હસ્તકળા જાળવી ઉપરાંત એક તુર બનાવતા બે કલાકારોને એક દિવસનો સમય લાગે છે.
હોળી આદિવાસીઓનો ખૂબ જ માનીતો અને આસ્થાનો તહેવાર છે. હોળીની વલસાડ જિલ્લામાં પણ ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને આદિવાસીઓ હોળી પહેલા ફાગણ સુદ એકમથી જ હોળીની ઉજવણીની તૈયારી શરૂ કરી દે છે. જિલ્લામાં અનેક સ્થળોએ હોળીના હાટ બજાર અને મેળાઓ ભરાય છે. એવો જ એક હોળીના તહેવારની ઉજવણી કરતો મેળો એટલે વાપી તાલુકાના લવાછા ખાતે યોજાતો લવાછાનો હોળી મેળો. આ મેળાની શરૂઆત શિવરાત્રીના અઠવાડિયા બાદ લવાછા ખાતે સ્થાનિક આદિવાસી હસ્તકળાના કલાકારો તુરના વેચાણની શરૂઆત કરે છે. તુર એ મૃદંગ વર્ગમાં આદિવાસીઓનું પરંપરાગત વાદ્ય છે, જેની હાથ બનાવટની કલાકારી આજે પણ સ્થાનિક કલાકારોએ જાળવી રાખી છે. કાંસાની થાળી તુરની પૂરક છે. તુર અને થાળી એક સાથે વગાડવામાં આવે છે. તુર થાળી આદિવાસીઓના પરંપરાગત અને મુખ્ય વાદ્યો છે. લવાછા ખાતેના હોળી મેળામાં જ તુરનું વેચાણ થાય છે. અન્ય કોઈ મેળાઓમાં તુરનું વેચાણ જોવા મળતું નથી. અહીંના મેળામાં તુરના વેચાણ દ્વારા આદિવાસી કલાકારો રોજગારી મેળવે છે. એક તુર બનાવતા બે કલાકારોને સંપૂર્ણ એક દિવસ જેટલો સમય થાય છે. એક તુરનું વેચાણ આશરે રૂપિયા આઠ હજારથી રૂપિયા દસ હજારમાં થાય છે. રાજ્યના અનેક વિસ્તારોમાંથી તેમજ મુંબઈ જેવા મોટા શહેરોમાંથી પણ લોકો તુરની ખરીદી કરવા માટે આવે છે. વારસાગત તુર બનાવટના વાઘછીપા ગામના કલાકાર ધીરુભાઈ નાથુભાઈ પરમાર છેલ્લા પચીસથી વધુ વર્ષોથી તુરની હસ્તકળા સાથે જોડાયેલા છે.
આ છલવાસની બાજુમાં આપણે લવાછા ગામ છે, અહીંયા દર વર્ષે આ મેળો ભરાય છે હોળી પર. અને એ હોળી પર એવા દિવસેના ઘણા મેળા ભરાતા હોય, પણ આ તુર એવી વસ્તુ છે કે જે આપણા લવાછાની અંદર જ આ મેળામાં મળે છે, બાકી કોઈ જગ્યાએ મળતું નથી. અને દૂર દૂરના લેવા માટે તુરો લેવા માટે આવે છે. બોમ્બેના આવે છે, સિલીના આવે છે, અમદાવાદથી આવે છે, એવા અલગ અલગ એરિયાથી, ભિલાડથી, દૂર દૂરના અહીંયા આવે છે.
તુરનું વેચાણ કરનાર કલાકારોની સાથે સાથે અહીં તુર વગાડનારા કલાકારોને પણ રોજગારી મળે છે. આવા જ કલાકારો વિનોદભાઈ પટેલ અને ગુલાબભાઈ પટેલ જણાવે છે કે તેઓ તુર થાળીનું ગ્રાહકોને લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવે છે. તેઓ જુદા જુદા ચાળાઓના તાલે વિવિધ નૃત્યો કરે છે, જેથી ગ્રાહકોને તુરના અવાજનો સ્પષ્ટ ખ્યાલ આવે. ડેમો બતાવવાનું એક તુરના વેચાણ પર રૂપિયા પાંચસો જેટલું મહેનતાણું મળે છે. આદિવાસી કળા જળવાઈ રહે તે માટે અહીં આવી ડેમો બતાવીએ છીએ અને રોજગારી પણ મળે છે. આદિવાસી સંસ્કૃતિ વિસરાઈ ન જાય તે માટે હવે લોકો ડીજે છોડી પરંપરાગત વાદ્ય તુર થાળી તરફ વળ્યા છે. નાના બાળક બાળકીઓ પણ તુર થાળી વગાડતા શીખી રહ્યા છે. તેથી તુર થાળી અને અન્ય પરંપરાગત વાદ્યોનો વધુ પ્રચાર પ્રસાર થાય તેવા પ્રયાસો પણ થઈ રહ્યા છે, જે તુર થાળીના મહત્તમ વેચાણ પરથી જ જાણી શકાય છે.